નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમામ દોસ્તોનું Hasmukh MCS Wale YouTube channel અંદર. દોસ્તો, આજે આપણે વાત કરવાના છીએ આ મહિનાની અંદર, એટલે કે આઠમો મહિનો હાલ શરૂ છે દોસ્તો, ઓગસ્ટ મહિનો. આ મહિનાની અંદર તમને મળવા પાત્ર અનાજનો જથ્થો એપીએલ કેટેગરી, બીપીએલ કેટેગરી અને અંત્યોદય જે લોકોને કાર્ડ છે તેમને કેટલી વસ્તુ મળવા પાત્ર છે આ મહિનાની અંદર, તે દોસ્તો આજે આપણે ઓનલાઈન જે વેબસાઇટની અંદર બતાવે છે તેની વાત કરવાના છીએ. તો ઓગસ્ટ માસની અંદર મળવા પાત્ર જથ્થો, એમાં સૌપ્રથમ દોસ્તો આપણે વાત કરીશું એપીએલ કાર્ડ ધારકો, જે લોકો પાસે એપીએલ કાર્ડ હોય મિત્રો, એવા લોકોને કઈ કઈ વસ્તુ મળવા પાત્ર છે આ મહિને તેની વાત કરીએ તો કે કઈ કઈ વસ્તુઓ મળશે. તો આ મહિનાની અંદર ટોટલ 4 વસ્તુ છે તે મળવા પાત્ર થશે. પ્રથમ વાત કરીએ તો ખાદ્ય તેલ એટલે કે સિંગતેલનું પાઉચ દોસ્તો તમને 1 કિલોનું મળવા પાત્ર થશે. તેમનો ભાવ રહેશે 100 રૂપિયા, જે 100% ફાળવવામાં આવેલ છે. એટલે કે દોસ્તો તમને આ પાઉચ ફરજિયાતપણે મળશે, વહેલા તે પહેલાના ધોરણે નથી, પરંતુ 100% ફાળવણી સરકારશ્રી દ્વારા કરવામાં આવશે. એટલે કે મિત્રો તમને આ જન્માષ્ટમીનો મોટામાં મોટો તહેવાર આવી રહ્યો છે, તો આ તહેવારની અંદર તમને એક સિંગતેલ છે તે કિલોનું પાઉચ મળવા પાત્ર થશે. ત્યાર પછી તુવેર દાળની વાત કરીએ તો તુવેર દાળ પણ 100% ફાળવવામાં આવેલ છે. 1 કિલો તુવેર દાળ મળશે. એપીએલ કેટેગરીના જે કાર્ડ ધારકો છે તેમને તેમનો ભાવ રહેશે 50 રૂપિયા. 50 રૂપિયાની અંદર તમને મિત્રો આ તુવેર દાળ છે 1 કિલો આપવામાં આવશે. ત્યાર પછી વાત કરીએ તો કે આખા ચણા, 3 નંબર પર છે દોસ્તો આખા ચણા 1 કિલો આપવામાં આવશે 30 રૂપિયાના ભાવે. 1 કિલો ચણા 30 રૂપિયાના ભાવે 100% ફાળવવામાં આવે છે, એટલે તમને ફરજિયાત દોસ્તો આ ચણા છે તે મળવા પાત્ર થશે. અને ત્યાર પછી 4 નંબર પર તો કે ડબલ ફોર્ટિફાઈડ મીઠું 1 કિલો 1 રૂપિયાના ભાવે મળશે. એટલે કે દોસ્તો તમે અહીંયા જોઈ શકો છો 6 પ્લસ 50 પ્લસ 30 રૂપિયા, એટલે કે 180 રૂપિયાની અંદર તમને આટલી વસ્તુ છે તે મળવા પાત્ર થશે. ખાસ કરીને એપીએલ કાર્ડ ધારકો છે તેમને 180 રૂપિયા આપવાના રહેશે. અત્યારે મિત્રો મફત અનાજ નથી, પરંતુ આ વસ્તુ છે તે તમને રાહત દરે આપવામાં આવશે. એટલે કે 180 રૂપિયાની અંદર સિંગતેલ, દાળ, ચણા અને મીઠું આટલી વસ્તુ તમને મળવા પાત્ર થશે. ત્યાર પછી આપણે વાત કરીએ દોસ્તો તો કે ઓગસ્ટ માસની અંદર બીપીએલ કાર્ડ ધારકો છે તેમને કઈ કઈ વસ્તુ મળશે. અહીં તમે જોઈ શકો છો દોસ્તો, બીપીએલ કાર્ડ ધારકોને કઈ કઈ વસ્તુ મળવા પાત્ર થશે. તો બીપીએલ કાર્ડ ધારકને અહીંયા થોડીક વધારે વસ્તુ મળશે, કેમ કે બીપીએલ કાર્ડ થોડોક નીચી કક્ષાનો કાર્ડ કહેવામાં આવે છે. તો તેમને ખાદ્ય તેલ મળશે મિત્રો 1 કિલો 100 રૂપિયાના ભાવે મળશે. ત્યાર પછી તો તમને છે તુવેર દાળ છે 1 કિલો મળશે 50 રૂપિયાના ભાવે, અને આખા ચણા છે તે 30 રૂપિયાના ભાવે મળશે. તો આટલી વસ્તુ એપીએલ કાર્ડ ધારકોને પણ મળતી હતી. આ 5-4 વસ્તુ છે તે એપીએલ કાર્ડ ધારકને મળતી હતી મિત્રો, મીઠું સહિત. પરંતુ અહીંયા બીપીએલ ખાંડ આપવામાં આવે છે તે આ એપીએલ કેટેગરીને મળતી નથી. તો અહીંયા તમે જોઈ શકો છો દોસ્તો, બીપીએલ ખાંડ છે તે અહીંયા 22 રૂપિયાના ભાવે છે તે મળવાપાત્ર થશે. કેટલા રૂપિયાના? 22 રૂપિયાના ભાવે 1 કિલો મળવાપાત્ર થશે. પરંતુ કેટલી મળશે? તો અહીંયા તમારે મિત્રો રાશન કાર્ડમાં વ્યક્તિ હોય તે પ્રમાણે મળશે. 5 વ્યક્તિ હોય તો 1 કિલો અને 700 ગ્રામ જેટલી મળવાપાત્ર થતી હોય છે. વધારે વ્યક્તિ હોય તો વધારે ખાંડ મળતી હોય છે. મિત્રો, 5 વ્યક્તિની મેં ગણતરી કરી તો તેની અંદર 1 કિલો અને 700 ગ્રામ મળતી હતી. પરંતુ અહીંયા બીપીએલ ખાંડ છે તે તહેવાર એમ કરીને અલગ આપવામાં આવેલ છે મિત્રો, તે 100% ફાળવવામાં આવેલ છે, એટલે કે તમને વધારાની 1 કિલો ખાંડ પણ મળવાપાત્ર થશે. તેનો ભાવ છે તે 22 રૂપિયા રહેશે. તો ખાસ કરીને બીપીએલ કેટેગરીના તમામ કાર્ડ ધારકો છે તેમને 1 કિલો વધારાની ખાંડ છે તે આ વખતે મિત્રો તહેવારની મળવાપાત્ર થશે. જે તેમને રેગ્યુલર મળતી હતી તે તો મળશે તે, પરંતુ પ્લસની અંદર એટલે કે વધારાની બીપીએલ ખાંડ તહેવાર જન્માષ્ટમી નિમિત્તે સરકાર શ્રી દ્વારા બીપીએલ કેટેગરીને મિત્રો વધારાની ખાંડ છે તે આપવામાં આવશે. ત્યાર પછી આપણે વાત કરીએ તો કે ઇથી નીચો કાર્ડ, જેને આપણે અંત્યોદય કાર્ડ કહીએ છીએ. અંત્યોદય એટલે કે મિત્રો સૌથી નીચી કક્ષાનો કાર્ડ, જેની અંદર કઈ કઈ વસ્તુ મળવાપાત્ર થશે? તો અહીંયા મિત્રો AAY કહેવામાં આવે છે તેને અંત્યોદય કાર્ડ. તેની અંદર ખાદ્ય તેલ તો કે સિંગ તેલ 1 કિલો મળશે મિત્રો 100 રૂપિયાના ભાવે. તુવેર દાળ એ બધું મિત્રો સામાન્ય રહેશે. એપીએલ, બીપીએલ અને અંત્યોદય આ ત્રણેય વસ્તુ છે તે તમામ બધા લોકોને મળવાપાત્ર થશે. દાળ, ચણા અને સિંગ તેલ તેનો ભાવ પણ સેમ રહેશે. પરંતુ અહીંયા મિત્રો 4 નંબર પર તમે જોઈ શકો છો બીપીએલ ખાંડ પ્લસ તહેવારની ખાંડ છે, આ અંત્યોદય કેટેગરીને મળવાપાત્ર થશે. અહીંયા વ્યક્તિ દીઠ મળશે મિત્રો જે કાંઈ મળે છે તે, અને પ્લસની અંદર તહેવારની જે તે મળશે તે પણ મળશે, પરંતુ તેનો ભાવ છે તે અહીંયા 15 રૂપિયા રહેશે. કિલો દીઠ 15 રૂપિયા ભાવ અહીંયા લેવામાં આવશે અંત્યોદય કેટેગરીના કાર્ડ ધારકોની. ત્યાર પછી તેમને મીઠું પણ આપવામાં આવશે, પરંતુ દોસ્તો આ માહિતી અહીંયા આપવામાં આવતી નથી, કેમ કે આ વસ્તુ તમે અગાઉના મહિનાની અંદર લઈ લીધેલું હોવાથી અહીંયા આપવામાં આવેલ નથી. તો આ 5 વસ્તુ છે તે કઈ કાર્ડ ધારકોને મળશે? તો કે અંત્યોદય કેટેગરીના લોકોને મળવા પાત્ર થશે. દોસ્તો, તમે આપણે ઘણી બધી વખત વિડીયોની અંદર વેબસાઇટની અંદર જઈને બતાવતા હોઈએ છીએ, તો વેબસાઇટની અંદર જઈને તમારે મિત્રો ચેક કરી લેવાનું રહેશે. તો દોસ્તો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.